નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ ડોક્ટર NG. Shah સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયાના તેજસ્વી તારલાઓનું ધોરણ 12 આર્ટસ કોમર્સનું પરિણામ પ્રથમ નંબર વસાવા નયન અશ્વિનભાઈ 88.26%, દ્વિતીય નંબર પરમાર અંબિકાબેન ઠાકોરભાઈ 81.73%, તૃતીય નંબર વસાવા વૈશાલીબેન મુકેશભાઈ 80.53% જેટલું પરિણામ મેળવેલ છે. શાળાનું કુલ પરિણામ 88.31% આવેલ છે. કુલ બેઠક વિદ્યાર્થીઓની 154 હતી, જેમાં પાસ થયેલ કુલ વિદ્યાર્થીઓ 136 અને નાપાસ થયેલ કુલ વિદ્યાર્થીઓ 18 છે.
સ્કૂલના પહેલા દિવસથી જ મહેનત કરી અને સ્કૂલના ટીચરો અને ટ્રસ્ટીઓનો મહેનત કરાવી અને ટેસ્ટ લીધા અને પેપરો લખાવ્યા, જેથી મહેનત કરી અને બીજો નંબર આવ્યો.
શું નામ છે? હા, બોલો.
મારું નામ વસાવા વૈશાલી છે. મારો આ 12માની એક્ઝામમાં કોમર્સમાં થર્ડ નંબર આવ્યો છે અને મારા રિઝલ્ટ પાછળ સ્કૂલનો અને મારા મમ્મી પપ્પાનો ખૂબ મોટો ફાળો છે. હું વર્ષની શરૂઆતમાંથી ઘણી મહેનત કરી છે અને હા, પેપરોની પ્રેક્ટિસ ખૂબ જ કરી હતી, જેથી મને ઘણો બધો ફાયદો થયો છે.
એના માટે
વર્ષના શરૂઆતથી જ પહેલા દિવસથી મહેનત ચાલુ કરી હતી અને સૌ સૌ વિષયોને આમ ડીપલી આમ અભ્યાસ કર્યો હતો, તેથી મારો પહેલો નંબર આવ્યો.
શું કહેશો, ધોરણ 12નું દ્વિતીય નંબર પરિણામ આવ્યું, બીજો નંબર.
મહેનત કરી હતી એટલે અને મને બહુ ખુશી થાય છે.
કહેશો તમે એક વાલી તરીકે તમારા ભત્રીજાનું આજે રિઝલ્ટ પ્રથમ નંબર આવ્યો છે, શું કહેશો?
મારા ભત્રીજાનું આજે વાઘોડિયા તાલુકા ખાતે આજે કોમર્સ લાઇનમાં ફર્સ્ટ નંબર આવવા બાબતે મને બહુ જ ગર્વની મહેસૂસ થાય છે, મને બહુ જ ખુશી થાય છે. આજે આ મારા ભત્રીજાએ નાનપણથી જે મહેનત કરી છે, આજે એક એવા ગામમાંથી આવે છે કે જે ગામનું નામ નહોતું, સુરા તલાવ ગામનો આજે છોકરા આજે ગામનું નામ રોશન કર્યું છે, આજે વાઘોડિયા તાલુકાનું નામ રોશન કર્યું છે. નામે નયનભાઈ અશ્વિનભાઈ વસાવા. આજે મને બહુ ગર્વની મહેસૂસ થાય છે. આજે ઇન્સ્પાયર મારાથી પણ થયો છે. મેં નાનપણથી એને મહેનત કરવા કહેતો હતો, આજે એની મહેનત રંગ લાવી છે, એના બાબતે મને બહુ જ ખુશી થાય છે. આજે એક કાકા તરીકે મને એટલો ગર્વ થાય છે કે મને બહુ જ ખુશી થાય છે.
એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ધોરણ 12ના આર્ટ્સ કોમર્સના વિદ્યાર્થીઓનું આજે પરિણામ છે, શું તેજસ્વી તાલાવની મહેનતનો રંગ કેવો છે?
ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના પરિણામ 88.31% પ્રાપ્ત થયું છે.
આ શાળાના પરિણામમાં શાળાના ટ્રસ્ટીઓ તરફથી સતત વિદ્યાર્થીઓ, શિક્ષકોને પ્રોત્સાહન આપવામાં આવતું હતું, જેના પરિણામે આટલું સરસ પરિણામ મેળવી શક્યા. આખા વર્ષ દરમિયાન વાલીઓ સાથે સતત વિદ્યાર્થીઓના પરિણામ સુધરે માટેના કેવા પ્રયત્નો કરવા જોઈએ, વાલીઓની જાગૃતિ, વિદ્યાર્થીઓની જાગૃતિના પરિણામે આ સમગ્ર પરિણામ અમે હાંસલ કરી શક્યા છીએ, જેમાં શિક્ષકોનો પણ ખૂબ ખૂબ મોટો ફાળો રહેલો છે.